ભાગો ભાગો તમે.
ખાલી શેરો આડો કરો ને તોય મારે બસ.
પણ મામા, આજે અમારે ઘણો લેવા જવાનું છે, એટલે અમારે ખરીદી કરવા જવાનું.
આહાહાહા.
રોશો નહીં મામી.
અરે દાઢી નાયા હું રોઈશો નહીં.
પણ તમને મેં પહેલા કીધું તું.
હા, અરે હા ભલો તો, હા ભલો તો હજી
તમને નો ખબર પડતી હોય તો પણ અમને જવા દેવાના તો તમને નો ખબર પડે એમાં.
પણ વાત નથી પૂરી થઈ, એ શરૂઆત છે.
કરો મામા, વાત કરો.
હાથી ઘોડા હાંડિયા રથ બધું મરી ગયું.
આહાહા.
માન માન તો પૈસાનો મેળાયો.
પણ તમને મામા લેતા જ ન આવડે.
લેતા આવડ્યું પણ આવીને મરી ગયા. ત્યાં તો માથે બેહીને આવ્યો કંબાળી માથે ખીસરો ખીસરો ક્યાં એ
અમારે છે ને હવે ખરીદી કરવા જવું છે.
એટલે અમે ખરીદી કરવા જાવી.
તો તમે જાઓ.
તમે હે ને ક્ષેત્રને જાઓ, આ ભાઈઓનું કામ છે.
અરે મામા, અરે આપણે તો છેતરાના છીએ, પણ બાયું નો છેતરાય હો.
હા ભણા, એ હતું.
અરે સતા, હું એટલે હું.
હા, હું એટલે હું જ તે તેજુરી સાવી દેતી જા અને જા, એમાં પૈસા પડ્યા છે.
પાણી
અરે મામા, અમારે હારે જોવે કાંઈ.
પણ તમે લાજ કાઢો ને.
ખોખા પાણી તારે ખોખારો નહીં ખાવાનો,
મામા,
ના ના, એટલું ઉઘાડી રાખો, ઉઘાડી રાખો બસ.
તમે ખોખારો ખાઓ.
મામા તમે એમ છો.
અરે આડો છેડો રાખો, આડો
આડો છેડો કરવાનો ખાલી. પણ તમે ન્યા હું ઠેઠ ખાવો હે.
પણ એમ નથી, કોક ભાળે જશે મામા સામે અને રખડે એમ કે.
અમે છે ને આવું ખરીદી કરતા આવીએ.
હા, આડો છેડો રાખો, આડો આડો.
પાણી હું એટલે હું.
હું
ચાલો એમ જઈએ હો.
હા,
એ જૂના ઘરાણા લ્યો, નવા લઈ જાઓ. જૂના ઘરાણા દ્યો, નવા લઈ જાઓ.
લે મામી,
જૂના ઘરાણા દ્યો, નવા લઈ જાઓ.
અલા આ પાણી,
અહીંયા જોવો તો કેવો હાથ પડે છે.
અલા આ તો દેશ વિદેશથી આયા લાગે છે વેપારીઓ.
જૂના ઘરાણા દેવાના, નવા લઈ જવાના.
આપણે આટલા બદલી કરી નાખવું છે.
બદલાવી લેવાય ને,
જૂના જૂના જે થઈ ગયા છે ને એ દઈ દેવી અને નવા લઈ લેવી.
બદલાઈ લે.
હાલો હાલો.
શું છે ભાઈ?
ઘરાણા જૂના દેવાના, નવા લઈ જવાના.
મામી, આજ તો આવડા છેતરાઈ જવાના.
આ દાવડા છેતરી આવ્યા છે. જૂના હે ને એ બધા કાઢી દે. પેલા પેલા રે હું મારા કાઢી દઉં.
હાલો ભાઈ. આ મામી એમ કરો ને,
તું તારા તો કાઢ, નીકળે એવું જ છે ને. પણ જૂના જૂના કાઢજે હો.
એ તો જૂના પાટલાને શું છે આ કાઠ.
એ આવ્યો.
જો આય તે 17 તોલા છે.
હાર નથી દેવા?
એ જે નવા છે હો, એ જૂના થાય ને ત્યારે પાછા આવશું.
બહાર ચડી ગયો.
એ નવા છે હજી,
નવા લઈ જાઉં હું હાર.
પણ નવા ક્યાં છે?
નવા જ છે.
પછી એનો પોર આવશું હો.
ના ના ભાઈ, એનો હાર નો કાઢતો.
અત્યારે નીકળો એવું
હા, એ આલ્યો આ જૂના અને નવા લાવો.
નવા જ લાવો પાછા.
પણ બેકડીમાં પૂરી દીધો, હાવ લઈને નથી જવાના ને.
જોવો તો યાર, કેવું છે?
અલ્યા
એટલે આ હા હા વાણી, આ તો જો,
ધબકારા મારે.
પણ આ તો તૂટલું છે. આ શું છે?
એને અહીંયા હાંધો કરવાનો આવે આ રીતે.
કેવી રીતે? હા, પહેરાઈ દો ને.
ત્યારે હું
નો પહેરાય મામી, અહીંયા નો પહેરાય.
હે, પણ આ તું જોતો ખરી,
એ આમ જઈને પહેરશું મામી, અહીંયા રવાઈ દે.
એમ કરવું છે? હા તો લાવો બાપા લાવો.
આ તમારા હાટો હાટ આવી ગયા ને બે.
હા હારો હારો.
આ તમારા
અને આ હાર ને આ વીંટીયું ને બધું છે ને એ જૂનું થાય ને ત્યારે પાછા આવશું. તમે આયના રહેશો કે બીજે આમ કે દેશ વિદેશ ક્યાંય ફેરવો છો?
અમારે બીજે જવાનું હોય ને, અહીંયા હું પોર આવશું ખરા.
કોણ તો ભાણે આપણે બોરનું રાખી, આપણે અહીંયા નવા જ છે.
અરે મામી, આપણે આને છેતરી દીધા.
શેતરાય તેને.
અરે મામી, હું કોણ? 42 દેશનો રાજા છત્રપતિ દુર્યોધન, એના ઘરેથી હું ભાનુમતી. હું એટલે હું,
અને ભાણી હું એટલે 42,000 દેશના રાજા છત્રપતિ દુર્યોધન અને એના મામા, એના ઘરેથી હું એટલે હું.
હું હું.
આ ભાણી આપણે હે ને આ ઘરાણા આપણે આ નથી ખોલવા, ઘરે જઈને ત્યાં કાઢશું, કોઈ બતાવવા જ નથી.
અહીંયા નો બોલાય.
આમ તો રેલવે આઈના ખોલી નાખી. હે આ ભાણી,
કોણ છે એવું ઘટોત્કચ? મારી માયાથી અત્યારે એના ઘરાણા વિશી ભડકા બની જાય.
આ ભાણી ધ્યાન રાખજો હો.
અરે મામી, આ શું છે?
આ આપણને છેતરી ગયા, આપણે એને આપણે મમ્મી તકીને છેતરી દીધા, પણ આપણે ને આપણે છેતરાઈ ગયા.
ભારે કરી.
હવે શું કરવું? અરે ભાણી
હાલો મામી,
ભારે કરી હો.
હું એટલે હું.
અરે ભાણી હું એટલે હું. તો હાલો હવે.
મામા આવ્યા.
હું જોઈ લે, ખરીદવા ગયા તા ને?
અરે મામા, આ કેમ આ બધો કાળો દેખાડો થાય?
હા, અરે પણ તે તો હું છું.
અરે સતા,
હા.
અમારા ઘરાણા બધા હતા ને, એ વેપારી આવ્યા તો કે જૂના ઘરાણા દો અને નવા ઘરાણા લઈ જાઓ.
હા, હા,
તો એને તો બધા કાઢીને દઈ દીધા. હાથને એવું ખાલી રવા દીધું, એ નવું હતું ને તો એને આગળ એને કઈ ખોલે ને, આ ઘરે આવીને ખોલ્યા ને તો એમાં તો પડકા ને અજગર ને એવું નીકળ્યું, બધું ગયું.
ના. ઓ.
અરે ભાણી,
અરે મામા, અરે આ તો ધુતારી નગરી છે.
હા.
અરે મામા, હવે ઝટ સાબની તૈયારી કરો.
હા, હાલો હાલો હટ હાલો.
હાલો મામી, હાલો.
હાલો. હવે અમે આડો છેડો, ભલે ધોતી ગયા, આડો છેડો કરો થોડો, એટલો બધો નહીં, બસ બસ એટલો રાખો.
અરે ભાણા,
હાલો.
ભાણે હાલો હાલો જવા દેવી, આ બધા ધૂતારા છે.
હાલો.
મામા તમે
અરે સતા, નો ગયા હોત તો સારું હતું.
હા. હું એટલે હું જ તે,
અને હું એટલે હું
પણ તમે છેડો આડો રાખો આપણે.
પણ તમને હા છૂટી થઈ હવે એવું કઈ ન હોય.
હા, બહુ ભાઈ હાલો. ના ના, તોય આડો છેડો કરો સારો.
અરે સતા,
હાલો હાલો. આ ઘણી મારી ખાણે કરે સારું છે ઈ.
આહા, કોણ કે હું કૃષ્ણ? અરે કેમ ભાણેજ ઘટોત્કચ?
અરે હા કૃષ્ણ મામા.
અરે દુર્યોધનને લૂંટી લીધા ને?
અરે બહુ લૂંટી લીધા. તમે જેમ કીધું ને એમ જ કર્યું.
હવે હું કહું ને એટલું તારે કામ કરવાનું છે.
હજી શું બાકી?
અરે હવે તારે ભાનુમતી બનવાનું છે.
ભાનુમતી કોણ મામા?
અરે ભાનુમતી, છત્રપતિ દુર્યોધન એના ઘરેથી ભાનુમતી એ તારે બનવાનું છે.
છત્રપતિ દુર્યોધન એના ઘરેથી ભાનુમતી, એટલે એની વહુ મારે બનવાનું.
હા ઘટોત્કચ, એની વહુ તારે બનવાનું છે.
અરે મામા ઈ રવા દો.
અરે નહીં ઘટોત્કચ, તારે બનવું પડશે.
સાચું કહો?
અરે હા.
કાંઈ વાંધો ના, હાલો ભાઈ માટે તો ઈ વાત બની ગઈ.
અરે તમારે જો સુરેખાનું હરણ કરવું હોય ને તો ભાનુમતી પણ તારે બનવું પડે.
કાંઈ વાંધો નહીં મામા.
અરે તારી માયાથી કપડા મંગવી વાળ.
આવ મારી માયાથી વસ્ત્ર આવ. અહીંયા આવો મામા.
મામા, આ તમે પેલો
અરે નહીં ગટુરગસ, આ તારે પહેરવાના છે. અરે હા, ભાનુમતી તારે બનવાનું છે અને સાબ લઈને જવાનું છે.
સાબ લઈ કાઢ નાખું ને.
અરે હા ગટુરગસ.
એ મામા સો હો પણ મારે તો મામા એક જ પૈસો.
અરે એમ જ પહેરવાનું. અરે બીજો પગ નાખ. ના ના, અરે નહીં ગટુરગસી, ક્યારે બાંધવાની?
એને બાંધવાની.
હા, ક્યારે બાંધવાની? અરે નહીં નહીં ગટુરગસ, અરે તમારે સુરેખાનું હરણ કરવું હોય ને તો ભાનુમતી પણ તારે બનવું પડે.
તમે મામા પણ સમજો.
અરે હાલે ગટુરગસ, ક્યારે વાત?
મારે ભાનુમતી થાવું, મારે ભાનુમતી થાવું,
અરે બરાબર છે ગટુરગસ.
મારે સાબ લઈને જાવું, મારે ભાનુમતી થાવું.
મારે ભાનુમતી થાવું, મારે ભાનુમતી થાવું.
મારે સાપ લઈને જાવું, મારે ભાનુમતી થાવું. મારે ભાનુમતી થાવું, મારે ભાનુમતી થાવું. મારે ભાનુમતી થાવું, મારે ભાનુમતી થાવું. મારે સાપ લઈને જાવું, મારે સાપ લઈને જાવું. અને હારું હરું નથી આવતું.